હાલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. એક મોર બોલે છે લીલી વનરાયમાં, ઈ રે વનરાય મારા વાલાની હોય રે. એક મોર બોલે છે લીલી વનરાયમાં, ઈ રે વનરાયમાં ઝાડવા રે જાજા, તેના તે લાકડા આવે મારે કામ રે. એક મોર બોલે છે લીલી વનરાયમાં, ઈ ત્યાંથી તે અમે સાગ સીસમ લાવ્યા, ઈ રે વનરાયમાંથી સાગ સીસમ લાવ્યા, તેના મેં પારણા ઘડાવ્યા રે. એક મોર બોલે છે લીલી વનરાયમાં, ઈ રે વનરાય મારા વાલાની હોય જો. એક મોર બોલે છે લીલી વનરાયમાં, ઈ રે પરણ્ય મારો વાલોજી પોડ્યા, અરે તો પોડ્યા છે માજ મારા તરે. એક મોર બોલે છે લીલી વનરાયમાં, ઈ રે વનરાય મારા વાલાની હોય રે. એક મોર બોલે છે લીલી વનરાયમાં, ઈ રે વનરાયમાંથી લાકડા રે લાવ્યા, હારે તેના મલોણા ગળાવ્યા રે. એક મોર બોલે છે લીલી વનરાયમાં, ઈ રે વલણ મેં તો છાસુ વલોવી, ઈ રે મલોણે મેં તો મૈડા વલોવ્યા, અરે મારો વાલો માખણિયા ખાય રે. એક મોર બોલે છે લીલી વનરાયમાં, ઈ રે વનરાય મારા વાલાની હોય રે. એક મોર બોલે છે લીલી વનરાયમાં, ઈ રે વનરાયમાંથી વાસ વઢાવ્યા, તેની મેં તો માસડી ઉતરાવી રે.
એક મોર બોલે છે લીલી વનરાયમાં, લીલી ઈ રે વનરાય મારા વાલાની હોય રે. એક મોર બોલે છે લીલી વનરાયમાં, ઈ રે વનર ઈ રે વાસલડી મારો વાલો વગાડે વાસળીમાં, અરે હું તો ગેલી ગેલી રાસે રમતી રે. એક મોર બોલે છે લીલી વનરાયમાં, ઈ રે વનરાય મારા વાલાની હોય રે. એક મોર બોલે છે લીલી વનરાયમાં, ઈ રે વનરાયમાંથી વાસ વઢાવ્યા, તેની હું તો લાકડી બનાવું રે. એક મોર બોલે છે લીલી વનરાયમાં, ઈ રે વનરાય મારા વાલાની હોય જો. એક મોર બોલે છે લીલી વનરાયમાં, ઈ રે લકડી મારા વાલાના હાથમાં, ગાયો ચરાવવાને જાય રે. એક મોર બોલે છે લીલી વનરાયમાં, ઈ રે વનરાય મારા વાલાની હોય જો. એક મોર બોલે છે લીલી વનરાયમાં. હલો મિત્રો, આપણું ગીત ગમીએ તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.